નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, રાજ્ય સરકાર દ્વારા વેતન વધારો લઈને તાબડતોડનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, નવું વેતન આપશે, દિવાળી પહેલાં થશે જાહેર Anganwadi Pagar Vadharo. મિત્રો, તમે જાણો છો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો એ પોતાનું હરેક કામ કરી રહ્યા છે. એ નાના ભૂલકાથી લઈને અનેક જે કામ કરવાના હોય છે એ બધા કામ કરી રહ્યા છે. સગર્ભા સ્ત્રીઓનું પણ સંપૂર્ણ કામ આંગણવાડી બહેનો કરી રહ્યા છે. તો તેમને હજુ સુધી પગાર વધારો કરવામાં આવી નથી રહ્યો. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આદેશ મુજબ કે તેમને આંગણવાડી પગારમાં 14,000 રૂપિયાનો વધારો કરી આપે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને, પરંતુ હજુ સુધી જે વધારો કરી આપવામાં નથી, તો તે અંતર્ગત એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો ગ્રામીણ વિસ્તારમાં બાળકોની પોષણ સ્થિતિ, મહિલાઓનું સ્વાસ્થ્ય અને શિક્ષણ વ્યવસ્થા મોટાભાગે આંગણવાડી કેન્દ્રો પર આધાર રાખે છે. તેથી આવી મહત્વપૂર્ણ જવાબદારી નિભાવવાનો યોગ્ય જે સન્માન છે અને નાણાકીય સ્થિરતા મળવી જોઈએ. આ નવી જાહેરાત સંદેશ આપે છે કે સરકાર તેમના યોગદાનનું ગંભીરતાથી લઈ રહી છે. મિત્રો, અને જો ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી વર્કર્સ એટલે કે AWWS અને હેલ્પર્સ AWHS વિશે મહત્વનો ચુકાદો આપ્યો છે. મિત્રો, તમે જાણો છો, તેમના માટે સ્વૈચ્છિક કામદારો તરીકે નહીં ગણાય, પરંતુ તેમને કામગીરીની માન્યતા આપવી જોઈએ. કોર્ટે રાજ્ય સરકારે સૂચના આપી છે કે આંગણવાડી સ્ટાફને સરકારી સેવામાં સામેલ કરવાની નીતિ બનાવવી જોઈએ. કોર્ટે મિત્રો કહ્યું છે, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને જે કાયમી નોકરી આપવા જોઈએ, સમાન વેતન સમાન કામ આપવું જોઈએ. તેમનો પગાર વધારો 14,800ની પગાર વધારો ટૂંક સમયમાં કરી આપવો જોઈએ. મિત્રો, ને કોર્ટે એમ પણ કહ્યું છે કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને ક્લાસ 3 અને ક્લાસ 4ની ન્યૂનતમ પગાર શ્રેણીમાં મિનિમમ પે સ્કેલ આપવી જોઈએ. જે લોકોએ 2015માં અરજી કરી હતી તેમના બાકી પડેલો પગાર ચૂકવવો પડશે. ત્રીજી માહિતી છે કે પછી હાઈકોર્ટ ડિવિઝન બેન્ચે થોડો જે ફેરફાર કર્યો છે તે ફેરફારમાં સીધો સરકારી કર્મચારીના દરજ્જો આપવો ફરજિયાત નથી, પરંતુ કોર્ટે કહ્યું છે કે the living veg, જીવતો રહેવો પૂરતું વેતન આપવું જ પડશે. મિત્રો, જે કર્મચારીઓ છે તેમને, એટલે કે જે આંગણવાડી કાર્યકર કર્મચારીઓ છે તેમને વેતન આપવું જોઈએ, પરંતુ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે લિવિંગ વેજ, જીવતા રહેવા પૂરતું વેતન આપવું જ પડશે અને તેમની ફરજો, કામનો બોજ અને આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને યોગ્ય વેતન નક્કી કરવું પડશે.
સરકારની પ્રતિક્રિયા પણ આવી ગઈ છે મિત્રો. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના ચુકાદાઓની સમીક્ષા કરી રહી છે અને કેન્દ્ર સરકારના કોર્ટના આદેશ લઈને અપીલ કરવાની તૈયારી બતાવી રહી છે. તેમને કહેવું છે કે આંગણવાડી વર્કર સીધો સરકારી કર્મચારી દરજ્જો આપવો યોગ્ય નથી. રાજ્ય સરકાર પણ હજુ સુધી સંપૂર્ણ અમલ કર્યો નથી, પરંતુ કોર્ટે આદેશ મુજબ નીતિ ઘડવાની પ્રક્રિયા પર જોર કરી રહ્યા છે મિત્રો. હવે સરકાર પણ માની રહી છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જે કામ કરી રહ્યા છે તે કામના મુજબ તેનો પગાર વધારો કરી આપવામાં આવે. તેમને પણ જેમ સરકારી કર્મચારી છે તેમને પણ સરકારી કાયમી ધોરણે નોકરીનો બોજ, નોકરીનો દરજ્જો આપવો જોઈએ મિત્રો. તો હવે તમે જાણો છો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધારો 14,000 કરી આપવામાં આવેલો છે. હવે તે નિર્ણય ગુજરાત સરકાર આગામી સમયમાં દિવાળી પહેલાં 20 ઓક્ટોબર પહેલાં આંગણવાડી બહેનોને પગારમાં વધારો સાથે 5,000 બોનસ પણ આપી શકે છે મિત્રો. તો આ હતી મહત્વપૂર્ણ અપડેટ. આપણી channel Nikunj Parmar News YouTube channel subscribe કરી લો મિત્રો.